ભુજ સ્વામિનારાયણ મંદિરમાં શ્રીમદ્ ભાગવત કથાનું મહાઆરતી સાથે સમાપન. સેવા અને સમર્પણ ભાવે કરેલી ભક્તિ અંતકાળે જીવાત્માને મોક્ષમાર્ગી બનાવે છે. સર્વ પિતૃઓના મોક્ષાર્થે નારાયણ યજ્ઞ યોજાયો. 411 યજમાનો જોડાયા. 1 લાખથી વધારે હરિભક્તોએ કથા શ્રવણ સાથે મહાભોજન પ્રસાદનો લાભ લીધેલ. ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સંત સ્મૃતિ મહોત્સવની ઉજવણી અંતર્ગત ચાલી રહેલી 401 સમૂહ શ્રીમદ્ ભાગવત પારાયણનું મહાઆરતી સાથે સમાપન કરવામાં આવ્યું હતું. સતત સાત સાત દિવસ સુધી હરિભક્તો ભગવાનના લીલા ચરિત્રો સાંભળવામાં લીન બન્યા હતા. કથા દરમિયાન આવતા વિવિધ પ્રસંગોની પણ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે કથાના સમાપન વેળાએ મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાધુ સંતો સહિત બહોળી સંખ્યામાં હરિભક્તોએ લાભ લીધો. તે પૂર્વે શુક્રવારે કથા દરમિયાન રૂક્ષ્મણી વિવાહની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી, જેમાં યજમાન પરિવારો વર અને કન્યા પક્ષે રહી સાંસારિક લગ્નવિધિની જેમ જ કથા મંડપમાં રૂક્ષ્મણી વિવાહ ઉજવ્યો, જેમાં ગણેશ સ્થાપન, જાન આગમન, હસ્તમેળાપ, ફેરા, જાન વિદાય સહિતના પ્રસંગોની ઉજવણી કરાઈ હતી. કથાના વક્તા શાસ્ત્રી સ્વામી શ્યામકૃષ્ણદાસજી અને શાસ્ત્રી સ્વામી દેવવિહારીદાસજીએ કથાના સમાપન વેળાએ કૃષ્ણ અને સુદામાના પ્રસંગને વર્ણવ્યો હતો. સુદામાની કૃષ્ણ પ્રત્યેની ભક્તિ, મિત્ર રાજા છે છતાં પણ તેની પાસે માંગવું નહીં, બસ એ રાજી રહે તેમ રહેવું અને તેવો આ ભાવ ચરિત્ર કથાનો છે. ભગવાનની સામે ઊભા રહીને માંગવા કરતાં ભગવાને જે આપ્યું છે તેનો સદુપયોગ કરી શકું તેટલી શક્તિ આપજે તેવી પ્રાર્થના કરવી, તો ભગવાન માંગ્યા વગર પણ ઘણું બધું આપી દેશે, જેમ સુદામાને તેના મિત્ર કૃષ્ણએ આપ્યું હતું. કોઈપણ પ્રકારની સેવા જો સમર્પણ ભાવે કરવામાં આવે તો તે ધર્મ અને ભક્તિનું ભાથું છે, જે અંતકાળે જીવાત્માને મોક્ષમાર્ગી બનાવે છે. કથા સમાપન વેળાએ મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો. તે સમયે મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવતજીવનદાસજી, કોઠારી પાર્ષદવર્ય જાદવજી ભગત, કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજી આદિ વડીલ સંતો, સાંખ્ય યોગીની બહેનો સહિત બહોળી સંખ્યામાં શ્રોતાજનો હાજર રહ્યા હતા. સભા સંચાલન શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી તથા શાસ્ત્રી સ્વામી કૃષ્ણજીવનદાસજીએ કર્યું હતું. ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા યોજાયેલ ભાગવત પારાયણમાં 1 લાખથી પણ વધારે શ્રોતાઓએ કથા શ્રવણ સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કર્યું. સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પ્રિયજનોના મોક્ષાર્થે તથા ગૌ માતાના લાભાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ પારાયણ અંતર્ગત આજરોજ 400 કે પાર જોડલાઓએ નારાયણ યજ્ઞનો લાભ લીધો હતો.
સદગુરુ મહંત શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સદગુરુ સ્વામી શ્રી ભગવતજીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત આદિ વડીલ સંતો, મુખ્ય અને સહયજમાન પરિવારના નિલેશ ધીરજલાલ સસાવાડિયા, વાલજીભાઈ તથા નારાયણભાઈ ગાંગજી હાલાઈ અને મંજી કુંવરજી ભુડિયા, મંદિરના મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, સલાહકાર રામજીભાઈ વેકરિયા વગેરે નારાયણ યજ્ઞમાં નારિયેળ હોમી સંપન્ન વિધિમાં ઉપસ્થિત રહ્યા હતા. આ ભાગવત સપ્તાહ પારાયણમાં અનેક વડીલ સંતોના આશીર્વાદે શ્રોતાઓ અને સેવાર્થીઓના જીવનમાં ભક્તિનું ભાથું બાંધ્યું છે. ત્યારે ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજીએ આ કથા પારાયણના નાના મોટા દરેક દાતાશ્રીઓ અને સેવા કરનાર હરિભક્તોને સમર્પિત કરી હતી. કચ્છ અને દેશ વિદેશમાં રહેતા સત્સંગીઓ અને હરિભક્તોનો સત્સંગ અને તેમની શ્રી નરનારાયણ દેવ તરફની નિષ્ઠા, સેવા અને ભાવનાને અમે ભુજ મંદિરના તમામ સંતો રાજીપા સાથે ખૂબ ખૂબ અંતરના આશીર્વાદ પાઠવ્યા હતા. આ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ દરમિયાન 1 લાખથી પણ વધુ શ્રોતાઓએ કથા શ્રવણ સાથે ભોજન મહાપ્રસાદનો લાભ લીધો. કથા દરમિયાન સરસ ભોજન વ્યવસ્થા અંગે શ્રી ભંડારી કોઠારી સ્વામી શ્રી પુરુષોત્તમ દાસજીએ વિગતો આપતા જણાવ્યું હતું કે પારાયણ દરમિયાન 1 લાખથી વધારે ભક્તોને સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવતા હતા અને દરરોજ સવારે જુદા જુદા પ્રકારના નાસ્તાઓ સાથે ચા, દૂધ સાથે કથાના બંને સત્રો દરમિયાન શેરડી રસ, શરબત અને જ્યુસની વ્યવસ્થા કરવામાં આવેલી. નવે નવ દિવસના મેન્યુ અગાઉથી તૈયાર કરવામાં આવેલ. આ કથા પારાયણ અંગે વ્યવસ્થા અંગે મુખ્ય સંત કોઠારી દેવપ્રકાશદાસજીએ કહ્યું હતું કે કથામાં દરમિયાન હજારોની સંખ્યામાં આવેલ દેશ વિદેશના દરેક હરિભક્તો માટે નવે નવ દિવસ ભોજન પ્રસાદનો મેન્યુ અગાઉથી તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં 51થી વધારે રસોઈના કુશળ કારીગરોની સેવા સાથે ચોવીસીના રસોઈ રસોઈયા જોડાયા હતા. આ પારાયણ દરમિયાન સદગુરુ સંતોમાં સનાતનદાસજી, જગતપાવનદાસજી, મુક્તજીવનદાસજી, શ્રીહરિદાસજી આદિ વડીલ સંતો, સંપ્રદાયના મંડળધારી સંતોમાં સદગુરુ સ્વામી દેવકૃષ્ણદાસજી, બાલકૃષ્ણદાસજી, કેશવજીવનદાસજી, લક્ષ્મીપ્રસાદદાસજી, દેવપ્રકાશદાસજી, પુરુષોત્તમ સ્વરૂપદાસજી, ગોલક વિહારીદાસજી, વિશ્વપ્રકાશદાસજી, પ્રભુજીવનદાસજી, ચંદ્રપ્રકાશદાસજી, કૃષ્ણજીવનદાસજી, જયકૃષ્ણદાસજી આદિ સંતો, બાઈઓના મંદિરના મહંત સાંખ્યયોગીની શ્રી શ્યામબાઈ ફઈ સાથે અંજાર, માંડવી, રાપર, દયાપર, અબડાસા પંથકના સાંખ્યયોગી બાઈઓ 9 દિવસ સુધી ઉપસ્થિત રહ્યા હતા. કથા દરમિયાન શાસ્ત્રી સ્વામી શ્યામકૃષ્ણદાસજી, શાસ્ત્રી સ્વામી દેવવિહારીદાસજી કથાનું રસપાન કરાવ્યું હતું. જ્યારે સભાનું સંચાલન શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી, શાસ્ત્રી સ્વામી કૃષ્ણજીવનદાસજીએ કર્યું હતું. જ્યારે ચોવીસીના દરેક ગામોમાંથી દરરોજ અંદાજિત 500 હરિભક્ત ભાઈઓ બહેનો સેવા કાર્યમાં જોડાયા હતા. સમગ્ર પારાયણ દરમિયાન કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી અને મહિલા મંડળોએ તમામ પ્રકારની સેવાઓમાં ખડેપગે જહેમત ઉઠાવી હતી.
સમાપન વેળાએ મહંત સ્વામી દ્વારા નાળિયેર. આ યજ્ઞમાં તમામ 411 યજમાનો પોતાના પરિવાર સાથે જોડાયા હતા.